તમારી
ગોપલામાં, ગોપલા માથે મોહી હતી.
કે હાલ આવે.
જો કંઈક સારા કામ કર્યા છે જીવનમાં, નામકરણ સારું હોય ને તો એનો પ્રભાવ કેવો હોય? રાધે કૃષ્ણ જેવી જોડી બની જાય. હા,
મારી જોડીનું શું થાય ને મને એનું ખાલી ફેસલો કરી દે, મારે બીજું કાંઈ નથી જોતું.
હાલશે પ્રભુ, હાલશે, શું થાય છે?
તો ત્યાં ધોરીને તારીનું વચમાં તારે બોલવાનું શું જરૂર હતી?
વૃષભ રાશિની છોકરીઓ હોય ને ઓલરેડી બ્યુટીફુલ જ. તમે કોઈ બી ભલે કારી દેખાતી હશે ને, પણ
તે એવું છે, પછી બ્યુટીફુલ થઈ જાય એમ છે.
ફેર એન્ડ લવલી લગાવે ને તો ટકાટક જ લાગે.
તો નહીં થાય તને જોરી હોય
હા, તમે તો ભગવાન હો યાર, ભગવાન જેવું નામ હે તમારું.
એને આનું નામ બીજું ચટણી.
તમારે સમજવાનું હોય. ભગવાન કાળીઓ ઠાકરે નતો સમજતો, કારી ધોરી નતો જોતો.
તો હું એનું જ ભણાવતો ને કે આ જસલી થોડું ભણે.
આની પર તો પીએચડી કરી છે.
હે,
ક્યાં કરી આને શીખાય ને કુંડા
તારી રાશિ હે ને, તારે
મારી રાશિ નું કઈક કરો ને, એની માને મારી રાશિ તો આડવરી ભાગી રાખી.
તારે કઈ રાશિ જોડે કરવાનું ખબર હે?
મારે આ
તારે પી રાશિ વાળી એટલી મસ્ત હતી, પાયલ હતી ને.
પાયલ
તું મને કહેજે, પૈસા ટકતા હતા ને.
આને ઘાયલ કરીને વહી ગઈ.
આ નાગીનાના ગાંડા હે પણ
તેદી ચપલાના રવાડે ચડી ગયો.
હવે એ તારી 100% વાત સાચી છે હો.
આ નાગીનાના છે, બોલો.
આ 100% નાગીને છે તો 10% તો થાય ને.
હા, એ ને એ છોકરી એકદમ વ્યવસ્થિત હતી, બોલો.
તો હવે એને પાછી આમ અપનાવી હોય
આછી એ મારી જોડે જુગાર નહીં, હું કઈ જોતી દે નહીં.
તો એનું થોડું ઘણું પીએચડી કરી લે.
એને હવે એમની મારે, એની મારે હવે કરવું હોય બરાબર, તો કઈ રાશિમાં પડાય?
તારા માટે સૌથી લકી જ રાશિ છે.
કઈ એની હવે પડવું હોય તો
મકર રાશિમાં પડાય.
એમાં ક્યાં ક્યાં અક્ષર આવે?
આ જયું જોડે હોય ને તારે, જયું જોડે
જયું ગયો પિતામાં તું ઓલ
જે રાશિ જે
એ ગેરસબંધની રાશિ વાત કરતા નહીં, ગેરસબંધની
જે
તારે તો કે અને પી આમાં જ પડાય,
કે ને પી.
કે તો એનું દર્શનાનું
હે,
મેચિંગ સારું હોય.
એને દર્શનાને મૂકી દઈએ તો હવે
દર્શના આની પથ્થર ફાડી નાખે, જેટલી ડી રાશિ વાળી હોય ને બધાની ફાડી નાખે.
એ બધાની ફાડે છે,
ડી રાશિ વાળી હોય ને એ શોખીન મિજાજ વાળી હોય, બહુ
એ બધાની પથ્થર જ ફાડે છે.
હમ
આમ ખૂબસૂરતી જબરજસ્ત હોય, પૈસાનો રૂઆબ એટલો હોય અને ખર્ચા એટલા કરે, બચત તો ઓછી ને ખર્ચા વધારે.
હમ
તે હવે આને ખાલી રાશિ જે છે એ બરાબર છોકરી બદલાવી કે રાશિ જ બદલાવી નાખવી છે? આજે
શું કરે?
નામ બદલાવવું છે,
એટલે સમજો નહીં.
એ નામ બદલાવી નાખે તો હાલે?
કોણ વાનું તો
એનું નહીં, છોકરીનું અત્યારે જે હાલમાં છે એને દર્શનામાંથી કાંઈ
હું નામ છે? ઘંટો કશું ના થાય, કશું જ ના થાય, કશું જ ના થાય.
પૂજા કે ઓલું કાંઈ. અરે એમ થોડું કશું,
પણ કુંડલી પ્રમાણે નામ નીકળી હોય ને પ્રભુ.
આ મારે ઓલી કુંડલી ઘટાવી, તું ઘટી દે કુંડલી મારી.
પણ કશું તો કર.
અરે જ્યોતિષ જોડે જા ને, કાઢી લે.
ક્યાં જોતી?
આપણે અહીંયા હોય ને બ્રાહ્મણ, એની જોડે, એમાં તને ચોખ્ખો હિસાબ મળી જાય.
તો ઓલો અર્ચન કાઢી દઈએ.
હા,
ઓલો ગુણ કેવી રીતે જોતા હોય?
ગુણ એટલે 36 ગુણ.
આના તો છત્રીના ક્યાંક બંકર થઈ જાય એમ છે.
તમારે ગુણનો હિસાબ નહીં, તમારો તમે જે વ્યક્તિ જોડે વાતચીત કરો છો ને એની જોડે તાલમેલ બરાબરનો બધી રીતે બેવો જોઈએ. જેવું બિઝનેસમાં, 2 મિનિટ, 2 મિનિટ હું બોલીશ.
તમે તમારી કુંડલી ઘટાવેલી એ નહીં, તમારી કુંડલી ઘટાવે.
એક છેડા છવ્યા તરી તો પીએચડી કરી.
બિઝનેસમાં, પૈસામાં, વ્યવહારમાં, સભા સંબંધોમાં, બધી રીતે તમારા વ્યવહાર એની જોડે જેને વધારે પડતા જેની જોડે જે લેડીઝ જોડે તમારે બેહતા હોય ને એ લેડીઝ તમારા માટે સૌથી સર્વશ્રેષ્ઠ કહેવાય.
આ પીકીનો ક્યાંક વાં આવા કુંડાળિયા નહીં કરતો હોય.
અરે મેં જે છોકરી જોઈ હતી ને એમને એમ નથી પસંદ કરી મેં, ત્યારે આટલા પૈસાવાળી મેં હતી.
હમ હમ
હા, પછી તૂટ્યું નહીં, તૂટ્યું નહીં.
તો તૂટ્યું કેમ? પણ તમે તૂટ્યું કીએ.
એમાં એવું હતું કે જ્યારે વધારે પડતી કોમ્પિટિશન
તૂટ્યો નતો કેને ઊભો નતો થતો.
તું બાજુમાં બી
લેવલ અમારું ઉપર ગતું રહ્યું ને કોમ્પિટિશનમાં, એટલે અને આની જ રાશિની હતી, આને ને મારે જેટલી બને છે
મોં બી સંપરાય, ખોટી લપ ના કર. આની રાશિ આની ફાડેલી ના હોય રાશિ તો ઠીક ને.
આની જ રાશિની નાગી એ કુંભ જ લાગે.
કઈ રાશિ છે? કુંભ.
હા,
એટલે એમાં કયો ઓલો લોગો કયો આવે કુંભ?
અરે એની માની શનિ આવે પોતે.
શનિ દેવલ.
લાઈટ ચાલુ છે.
તારી ભાભી મારા માટે લકી હતી, એવી રીતે એંગલથી નતો વિચારતો, પણ બહુ પરફેક્ટ લકી હતી. એના ગુણ બહુ મસ્ત હતા, એના ફાધરના પૈસા અલગ, તે બધી રીતે મારે મેચિંગ મસ્ત બેસતું હતું. મેં કોઈ દાડો રાશિથી નહોતું એના ઓબ્ઝર્વેશન કર્યું, પણ આમ બધા એના વ્યવહાર સંબંધોથી એને મેચિંગ કરી.
હા,
પણ તારે એના ભેગું તારા સસરાના ને એના લખણ જોઈ લેવાય ને.
મારે તો ઘરવાળી જોડે પરણવાનું, આજે તમે મને કીધું
પણ એના પૈસા
તો એ કઈ એના સસરા જોડે થોડો પૈણે તુદા
તો એ મારે એમને
પૈસેનો જે કરવા રોલ કરવાનો તો એ તો અહીંથી છે ને.
ના ના ના.
હરું હરું કહી દે તો કઈ.
તાના કેટલા આવ્યા હતા લગ્નમાં? કાંઈ લીધા હતા પછી?
અરે પ્રભુ, અત્યારે મારી વાઈફ જોડે નહીં નહીં તો 10 થી 12 લાખ રૂપિયા પડે છે લગ્નના ને શ્રીમંતના બધા.
તને તો કાંઈ નહીં જડે ને. તને તો ખાલી શ્રીમતમાં
મારી જોડે જ છે ને બધું સામાન, મારી જોડે જ પડ્યું છે. Sofa set, fridge, AC, cooler
હા, એક કામ કરે, એને લેતો આપણે એક રૂમ બનાવી નાખીએ ઘરનો.
એને તારી પ્રોપર્ટી
બધી ત્યાં ગામડે જ છે. મારી જેટલું મારું આવ્યું છે ને મારા જ નામ પર છે, મારા ને મારા બ્રધર, બધું ગામડે.
તારા પાસે કેના નામે છે? કાગળિયા ક્યાં પડ્યા છે?
કઈ જમીન ત્યાં ગામડે છે આપણે.
તો હું ગામડે ડે નાખીએ નહીં પછી.
હે,
હા, એક કામ કર પ્રભુ, અહીંયા વેચીને અહીંયા પ્લોટ લઈ લઈએ. હાલો, આપણે ત્રણેય જણા પાર્ટનરમાં. હે, હોટલ ઊભી કરી નાખી. હાલો, થોડો થોડો ટેકો રાખ.
આ બાપુ આવે છે, આ કરાર કરાવવાનો છે કે એક ભાઈના નામ પર તમે જમીન કરી દો અડધી, ઘર અડધું ભાઈના નામ પર કરી દો, અડધું મારા નામ પર કરી દો અને અડધું હિસાબ બરાબર છે. ચોખ્ખી બે ભાઈ તમે ના હોય તો બાય ચાન્સ મારે ફાઇટિંગ ના કરવી પડે પછી, કારણ કે પેલાનું લગ્ન થઈ ગયું છે અને મારે લગ્ન થઈ ગયું.
બે ભાઈઓને ઘર કેટલા છે? એમ નહીં, બે ભાઈ છે ને, ઘર કેટલા છે?
એક જ ઘર, પણ અમારે લાંબુ પહોળું મોટું મકાન છે.
એટલે રૂમ અલગ અલગ કરવાના પડે ને.
હા, ઉપર લેવો છે અમારે. તમે કીધું એને ઉપર આપી દો, મને નીચે માળ આપી દો.
એ તો તું નાનો છો, તારે તું નાનો તું છો ને કે
જમીનમાં એના બે ખેતર ને બે મારા ખેતર, હિસાબ બરાબર.
નાનકડો
વડો છકાણો હો?
મારા બાપો ગરમ છે, ભોસડી ગામ હું છું અત્યારથી જ ભાગલા પાડવા માંડ્યા આપણે નમૂના.
એ નહીં, તમે કેટલા ભાઈઓ કેટલા?
બે ભાઈ.
બે હે મોટો.
તું નાનકડો કે મોટો?
હું મોટો.
મોરો બુડી માર ઠરિયા.
મેનેજમેન્ટ ગુરુ છું બધાનો.
હે.
હું મારા ફાધર બોલે ને એ ના થાય, હું બોલું ને મારા પપ્પાને એ જ થાય પાછું.
ઠરિયા હાલો.
હે, તો તમારો ત્રાસ જ એવો
હા, હું મારા ફાધર.
એટલે ઢેહડા એમ થાય છે, હવે સમજાઈ ગયું.
છે, ત્રાસ જ એવો છે આનો પીકી નાનો, બીજું કઈ નથી.
હવે બેન ડોક્ટર થઈ ગઈ.
ગેરસમજ નહીં, ગેરસમજ.
બેન ડોક્ટર છે હા બાપુ, બેન ડોક્ટર છે આપણી.
હે,
હા, ક્યાં
હા,
ક્યાં જોબ કરે?
હોય?
એગ્રીકલ્ચરની.
એગ્રીકલ્ચર બોલો તો.
ખેતી ખેતી.
હા હા, ઓલું ફાર્મસી.
ફાર્માસી. હવે તું તો એની માની પાવરફુલ માણસ હોવો જોઈએ, આમ ચુટકીમાં ખબર પડી જાય સંકલ્પને.
ફાર્મસી.
હા, બધી એણે કેટલી બહુ ડિગ્રીઓ લીધી. અત્યારે ખાલી એ જોબ કરે ને તો એને 50-60 હજાર રૂપિયા પોતાનું ક્લિનિક ગાંધીનગર છે.
ક્યાં અત્યારે, ક્યાં આવે? ગાંધીનગર ક્યાં બોલો?
કોલેજમાં નહીં, જોબ કરે છે.
કઈ જગ્યાએ?
આપણે કોઈ દવાખાનામાં છે.
પણ કોઈ દવાખાનાનું નામ તો હોય.
આપણને નહીં ખબર. હું બેન કોઈ દાડો દવાખાનામાં નહીં જતો તો મને નહીં આઈડિયા.
નામ નામ તાર બેનનું નામ તું.
અરે હું મારા હિસ્ટ્રીમાં, હું મારા ફાધરની કંપની ના પૂછું ને બેન ચોદ, એ મારી હિસ્ટ્રી ના પૂછે, હું એમની હિસ્ટ્રી ના પૂછું.
પણ એમની નામ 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 તો હોય ને કઈ, તાર બેનનું.
કોનું? રશ્મિકા.
રશ્મિ. તો ફિલ્મની કઈ ટૂટો નથી દેશે ને બે ચપ્પલ ખોબડામાં.
જો હું મારો રસ્તો અલગ, મારી સિસ્ટરનો રસ્તો અલગ, મારો ભાઈ એકલો ખાલી મારી મમ્મી જોડે રહે, મારી વાઈફ હોય ને જોડે તો એ એમની જોડે ના રહે.
રશ્મિકા મંદાના.
અમારા બધાના રસ્તા.
તાર પપ્પાનું નામ શું?
કાંતિભાઈ.
કાંતિભાઈ. હા,
કાનોડાની જ રાશિ છે, એટલે બધી મેનેજમેન્ટ આખી સિસ્ટમ જ આમ હાલે.
કાંતિભાઈ, મિતેશભાઈ, કાંતિભાઈ વકર.
શૈલેષભાઈ શું એ તારી રાશિના તો કેટલાય પડે, એક તો ઘરવાળી ને એક તો ભાઈ.
તાર ઘરવાળી નામ કેવું?
સેજલ.
સેજલ.
આની જ રાશિ ના.
તાર બેનનું નામ?
રશ્મિકા.
રશ્મિ. તાર પપ્પાનું નામ કાંતિભાઈ, મમ્મીનું નામ?
લક્ષ્મી.
બધા નામ આકરા રાખ્યા છે તમે.
છોકરાનું નામ આર્યન.
મારી.
તો ભાઈનું નામ?
શૈલેષ. અને અમે બધા જોડે જ રહેતા હતા, પણ અભી અલગ થયા છે આ 2 વર્ષથી. બધા પોતપોતાના રસ્તા.
એ તારા લીધે જ થયા હશે ને?
હું ના ના ના, બધાની ઉંમર થઈ ને એટલે બધા પોતપોતાના રસ્તા ચોઈસ કરી લીધા. મારા ફાધરે ચોખ્ખું કહી દીધું, પીકી ના હો તમે તમારા રસ્તા પકડી ગયા, બહુ બાપનો પકડ્યો.
તો અમને ક્યારે?
એટલે તું આમ આવતો રહ્યો.
હા, મેં કીધું મારી બે
અહીંયા ડાયરેક્ટ આવીને પેલા ક્યાં તે લેન્ડ ક્યાં કર્યું તું?
મેં
હે,
હું તો એની મારી પ્લેન લઈને કરવાનો હતો.
ક્યાં ઉતાર્યો ડાયરેક્ટ? પેલે વેલે કઈ હોટલમાં લાગ્યો હતો?
પેલા તો હું રાજકોટમાં હતો પ્રભુ.
પછી હું તને દ્વારકાની વાત કરું છું, દ્વારકામાં તે ક્યાંથી સ્ટાર્ટિંગ કર્યું?
રાજકોટમાં મારા કાઠિયાવાડી.
કાઠિયાવાડી એની મને હું કાઠિયાવાડીમાં હતો, મને કેમ દેખાણું નહીં?
કાઠિયાવાડી રસ્તાળ વાળો.
હું એમાં સાતું રસ્તા છું.
બરોબર, ત્યાં અમે 2 મહિના કર્યું.
હા, હાલમાં હજી હું અહીંયા જ છું, એ તને ખબર છે?
કાઠિયાવાડીમાં અલ્પેશભાઈ, દેવભાઈ, અક્ષયભાઈ.
હા, કલ્પેશભાઈ, અલ્પેશભાઈ નહીં, કલ્પેશભાઈ.
હા, કલ્પેશભાઈ.
આ 26 તારીખના એના છોકરાના લગ્ન છે.
હા હા, અક્ષયનું. અક્ષય તો મને આમ પ્રણામ કરે.
છો એવો ને કરે જ ને.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ આમ પ્રણામ કરે. કોઈ દી બોલ્યા નહીં પણ શેઠિયાઓ દિલના હાચા છે. બહુ સ્ટ્રગલ કરી છે એમણે.
તું કામ કરે રાખજો તો ક્યાં બોલે.
અત્યારે મને બોલાવતેલા અહીંયા આવ્યો ને અભી જ મને ફોન આવ્યો હતો, ગગાભાઈ કે છોકરાઓ વયા ગયા, તારી જરૂર છે ભાઈ, આવજો.
એ વહી જાય પછી જ ફોન આવે, અત્યારે સુધી તારે જરૂર હતી ને.
ના નથી કોઈ એમને ખરા ટાણે હું છોડીને આવ્યો. આ ખોટું ના લગાડતા તમે. દિવાળીના ટાઈમ પર એમ જેમ જતી તમારી અને અલ્પે કે ગોસી ના તું નાગીનો છે કે
ક્યાં પછી લાગ્યો ક્યાં?
કૃષ્ણ.
કૃષ્ણ પછી એન્ટ્રી થઈ કૃષ્ણામાં, પછી આવ્યો ગોકુલધામ.
હા તો પછી શંકરભાઈ ને મળ્યા ને અહીંયા રોડમાં બારે બેઠા હતા.
કૃષ્ણ વાળો
એને ક્યાં?
શંકરભાઈ ની તમને સ્માઈલ ગમી ગઈ હતી પણ ત્યારે
ના યાર, સંકલ્પ ના એકચ્યુઅલી હું ત્યાં ઉભો રહેતો હતો ને તો સંકલ્પ અને ના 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 ના, આપણે ખાલી વાતચીત જ થઈ હતી.
સ્માઈલ ગમી હતી તને એની.
હા, પેલા તું વાત કર, વાત કર.
હું ત્યાં ઉભો રહેતો હતો ના ત્યાં આવો જોતો હતો, હું લાઈનો માર્યા કરતો, ત્યાં ગોસીનો લાઈનો માર્યા કરતો હતો. ત્યાં હમણાં કોન્ટેક્ટ થયા, મેં કીધું બંને ભાઈઓ મળીએ તો ખરા યાર.
એને તો ઓલો લાગતો હતો પણ તું આને
કોણ હું લાગતો હતો?
છક્કો, મેં કીધું છક્કો છે યાર.
ના એની માની અમે તો અંદર લાઈન અંદર છોકરીઓના બેડરૂમમાં જ જતા હોય અમે ફટાફટ. ત્યાં આગળ અહીં તો કેમેરા છે, ત્યાં કેમેરા.
એને એમ કે તું ઓલો છે એટલે તો અહીં લીધો છે ફાડવા હાટુ.
ના બાપા, એની માની હું માં પાડે છે. અમારે ત્યાં મજા.